દિવ્ય આત્માઓને નમન. Meditation એટલે કે ધ્યાન એ આપણી પોતાની સાથે જોડાવા માટેનું એક શક્તિશાળી સાધન છે કે જેનાથી આપણે જાગૃત અવસ્થામાં રહી શકીએ છીએ. આપની સમક્ષ વિશ્વનું સૌથી શક્તિશાળી ધ્યાન પદ્ધતિમાંનું એક એવું ધ્યાન કે જે ખૂબ ટૂંકું છે છતાં ખૂબ અસરકારક છે, તે આપની સમક્ષ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં રજૂ કરવા જઈ રહ્યા છીએ, જે ટૂંક સમયમાં અમારી યુટ્યુબ ચેનલ ઉપર આપ નિહાળી શકશો. એ ધ્યાનને આપ આપના અનુકૂળ સમયે અને સ્થળે ગમે ત્યારે કરી શકશો. તે તમારા દિવસની ફક્ત પંદર મિનિટ જ લેશે, આમ છતાં એની અસર આપના આખા દિવસ દરમિયાન સકારાત્મક રીતે તમે અનુભવી શકશો. શું આપ વધુ જાણવા ઈચ્છો છો? તમે કોમેન્ટ કરીને અમને સંપર્ક કરી શકો છો. વધુ માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલ અને whatsapp ચેનલમાં જોડાઈ શકો છો.